હેલો મિત્રો, જય દ્વારકાધીશ બધાને. તો આપણી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. તો આજે આપણે જો આપણે ખેતીવાડીનું કામકાજ કરીએ છીએ, બરાબર. નોકરી ધંધો કશું કરતા નથી, આપણે ખેતીવાડી કરીએ છીએ. તો તમને આજે બતાવીએ આપણે ખેતીવાડીનો નજારો, બરાબર. તો આ જુઓ, આપણે આ 3 વીઘા જેવા બટાકા છે. બટાકા વાય 10થી 15 દિવસ થયા છે. આ જુઓ, આ 3 વીઘાનો નંબર છે આપણો અને આ 1.5 વીઘાનો નંબર છે. ટોટલ આવા 7 વીઘા જેવા બટાકા છે. પણ શું છે કે આપણે 3 વીઘા બટાકા ઓરી આગળ છે, તે બીજા ખેતરે છે, તે આપણે લઈ જઈશું ત્યારે તમને બતાવીશું. તો જો આપણે બટાકા ટોટલી આપણે ફુવારા છે. ફુવારાની ખેતી કરેલી સફળ થઈ છે, બરાબર. એટલે ફુવારા આપણે રાખેલા છે. ત્યાં આપણે ઓરી આગળ વીઘો જેવા એરંડા છે. જો એરંડાની પણ તમને હું એક દિવસ મુલાકાત કરાવીશ અને તમને અત્યારે નજારો દેખાતો હતો તમને બતાવી દીધું મેં. અને આ આપણે નારિયેલી છે ખેતરના શેઢે, બરાબર. ચલો આપણે મિત્રો તમાકુ પર જઈએ. તો જો મિત્રો, આપણા તમાકુના ખેતરે આવી જઈએ છીએ. તમાકુ ઉપર બટાકાના બાજુમાં જ છે, બરાબર. આ જુઓ, આ વીઘો છે અને આપણે 2 વીઘા જેવી છે. ટોટલી આપણે 3 વીઘા જેવી તમાકુ કરી છે. ત્યાં દવા છાંટવાનું ચાલુ હતું, દવા હું અભી હાલ જ છાંટી રહ્યો છું. ટોટલી 5 પડીકો લાવ્યા હતા, 3 પડીકો વાપરવાનો હતો. ગ્રોથ કિંગ છે, બરાબર. તો વિકાસ માટે આપણે દવા છોટી છે, દવા છોટી જાય છે. હવે આપણે ચોંટી જાય છે તે પંપ છે, તો એરિયા આગળ ફેંકવા જઈએ છીએ. તો આ જો આપણે 3 વીઘા જેવી તમાકુ. તો મિત્રો બન્યા રહેજો આપણા બ્લોગમાં, આપણો નેક્સ્ટ ટોપિક મળીએ. જય માતાજી.